વૃદ્ધાવસ્થા એ વ્યક્તિને અર્થહીન બનાવે છે પણ કુમારાવસ્થા જ્યારે હજી એ યુવાન બન્યો નથી પણ પંદર સોળ વર્ષનો જેને આપણે ટીનેજ કહીએ છીએ ને આજના જમાનામાં ટીનેજર્સ આ પંદર થી સોળ વર્ષની ઉંમરનો બાળક હોય અને ત્યારથી જો એ ધર્મ તત્વનું પાલન કરતો થઈ જાય તો વૃદ્ધાવસ્થામાં પણ એ ધર્મને છોડતો નથી ભલે એ શરીરને છોડી દે છે પરંતુ દુઃખની વાત એ છે કે ટીનેજર્સના મનમાં એક એવો ભાવ છે કે અમે મોટા થઈને જ ભગવાનનું નામ લઈશું પ્રિય વૈષ્ણવ હમણાં જ આપે પ્રહલાદજી નું ચરિત્ર શ્રવણ કર્યું આજ એ પોતાના પિતાનું જયારે મૃત્યુ થયું ત્યારે ભગવાન એક બહુ સુંદર વણ માંગી વાત પ્રહલાદજીને આપી શું આપી બેટા પ્રહલાદ આજે હું તને મારા તરફથી કંઈક આપવા માંગુ છું જુઓ માંગીને મળે એ પુષ્ટિ માર્ગ નથી પણ ભગવાન એની ભક્તની એકાગ્રતાથી પ્રસન્ન થઈને કંઈક આપી દે એ પુષ્ટિ છે ભગવાને શું આપ્યું ભગવાને કહ્યું પ્રહલાદ આજે હું તારા ઉપર એટલો બધો પ્રસન્ન છું હું તને એવું વરદાન આપું છું કે ચોવીસ કલાકમાં બધો જ સમય તને મારું સ્મરણ રહેશે બસ આ તને મારા આશીર્વાદ છે વિચાર કરો ભગવાન આવો વરદાન કોઈને આપે તો કેટલો આનંદ આવે આવો આશીર્વાદ વણ માંગે મળ્યો આ છે ભગવાનની કૃપા અને એ કૃપાનો અધિકારી કોણ બને છે ઘણી વાર પોતાની જાતને પ્રશ્ન કરજો કે આવી કૃપા આપણા ઉપર કેમ થતી નથી એવું પણ નથી કે નહીં થાય હો થઈ શકે છે પરંતુ જે વ્યક્તિ પહેલા મનુષ્ય બને મનુષ્યના કર્તવ્યનું પાલન કરે એ મનુષ્યતાનો ભાવ એના અંદર જાગૃત થાય ઘરમાં કરતો બંધ થાય આ યાદ રાખજો હોમ ઘરમાં પણ ઠાકોરજી બિરાજે છે ને હે હવે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય ને ઘરમાં બહુ જ ક્લેશ થાય ઈર્ષા રાગ અને દ્વેષનું વાતાવરણ હોય તો ઠાકોરજી એ ત્યાં બિરાજીને પણ પ્રસન્નતાનો અનુભવ કરતા નથી એક ભાઈને લક્ષ્મીજીએ સપનું આપ્યું બહુ પહેલાની વાત છે લક્ષ્મીજી એના મન સ્વપ્નમાં આવીને કીધું દેખ ભાઈ तेरे घर पर मैं कुछ ही दिन रहने वाली हूं पर मैं चली जाऊं उसके पहले तेरा कुछ अच्छा करके जाना चाहती हूं तू मेरे पास कुछ मांग ले बहुत होशियार एने लक्ष्मी जी ने कीधू हे लक्ष्मी देवी आप जशो तो मैंने गमसे नहीं થોડુંક મારા ઘરવાળાને પૂછી તો જાઉં કે શું માંગવું એના ઘરે આવ્યો સવાર પડી જાગ્યો બધાને પૂછે છે ત્રણ થી ચાર વહુઓ એના ઘરમાં હતી પહેલી વહુએ કીધું કે સસુરજી બહુ મોટો મહેલ જેવું કંઈક માંગી લઉં બીજી વહુએ કીધું ખૂબ સોનું મળી જાય એવું માંગી લો ત્રીજી વહુએ કીધું કોઈક અજ્ઞાત ધન મળી જાય એવું માંગી લો પણ પેલી ચોથી વહુ હતી ને એ બહુ ભગવદી અને વૈષ્ણવ હતી આ યાદ રાખજો ખાસ જે વૈષ્ણવ હોય એના ઉપર શ્રી ઠાકોરજીની કૃપા હોય એનો સંગ એ સસરાને થયો એનો ભગવદ ભાવનો સંગ એ સસરાને થયો અને સસરાજીને એને કીધું કે જુઓ સસુરજી એક વાત તો સમજી લો કે લક્ષ્મીએ જવાની તૈયારી બતાવી છે એટલે તમે ગમે તેટલું માંગ માંગ કરશો ને મેલ માંગશો સોનું માંગશો બધું જ માંગશો પણ એ જવાની છે એટલે જવાની છે એ આપીને પણ પાછું ટકશે નહીં અને જો સસુરજી એ બધી વસ્તુને જો ટકાવવી જ હોય તો એક જ વસ્તુ માંગજો કે હે લક્ષ્મીમાં અમારા ઘરમાં પરસ્પર સદભાવ રહે બસ એટલું જ હું માંગુ છું તમને કદાચ પ્રશ્ન થાય કે આવું તો કેવું માંગ્યું બીજા દિવસે લક્ષ્મીજીને જ્યાં સ્વરૂપ હતું ત્યાં પેલો કહેવા લાગ્યો હે લક્ષ્મી દેવી મારે આપની પાસે બીજું કંઈ જોઈતું નથી પણ આપ એવી કૃપા કરો કે આપ પધારી જાઓ અને અમારા ઘરમાંથી લક્ષ્મી જતી રહે આ બધા માટે સમજવા જેવી વાત છે કોઈક વાર લક્ષ્મી બહુ હોય અને કોઈક વાર લક્ષ્મી જતી પણ રહે તો હે હે લક્ષ્મી દેવી એવી કૃપા કરજો કે અમારા ઘરમાં જેટલા અમે મેમ્બર્સ છીએ સદસ્યો છીએ એ પરસ્પર જતી લક્ષ્મીમાં ઝઘડો ન કરીએ અને બધા પરસ્પર સંપથી રહીને એકબીજાની ભાવનાનો આદર કરીને એકબીજા માટે સદભાવ રાખશું તો કપરા સમયમાં પણ અમે જીવી જઈશું ને જીતી જઈશું માટે આજ અમને આપો ત્યારે લક્ષ્મીએ બહુ સરસ જવાબ આપ્યો અરે ભક્ત તે એવું માંગી લીધું છે કે હવે મને જવાની ઈચ્છા થતી નથી ખ્યાલ કારણ કે તે શું માંગ્યું છે તે એવું માંગ્યું છે કે પરસ્પર પ્રેમ રહે પરસ્પર સદભાવ રહે રાગ દ્વેષ મટે એકબીજાનો આદર કરીએ સાચા મનુષ્ય બનીએ અને એક વસ્તુ યાદ રાખ આ બધું જે ઘરમાં હોય છે ને એ ઘરને છોડીને હું કદી જતી નથી કારણ કે એનું બીજું પગલું છે પરમાત્માની ઘરમાં પધરાવું જે લોકો આવા પ્રકારના કુટુંબ હોય છે ને જુઓ એક વસ્તુ મગજમાં રાખો આપણા શ્રી વલ્લભાચાર્યજીએ બહુ મોટી કૃપા આ વૈષ્ણવ સમાજ ઉપર કરી છે જો બહુ ગંભીરતાથી વિચારશો તો ખબર પડશે નામ છે સર્વોત્તમ સ્ત્રોત શ્રી કૃષ્ણ આપણા વલ્લભ એ આપણા શ્રી કૃષ્ણના ને જાણનાર છે જો યાદ રાખજો કોઈ મોટા મિનિસ્ટર ના મિનિસ્ટરના હૃદયને જાણવાથી કઈ ફાયદો ખરો હે કે ધીરુભાઈ અંબાણીના હૃદયને તમે જાણો કે તમને શું ફાયદો થાય પણ જેને આ બધાને બનાવ્યા છે આખી દુનિયા બનાવી છે આપણું પર સર્જન ભગવાને કર્યું છે એ ભગવાનના હૃદયને જો આપણને જાણવા મળે અથવા કોઈ જણાવે તો એ મોટો ખજાનો લાગ્યો કહેવાય કે નહીં સાચું કેજો હે તો ગુસાઈજી મહારાજ કહે છે સર્વોત્તમ સ્તોત્રની અંદર कि हमारे श्री वल्लभ ने वो चावी ढूंढ ली है वो ताला खोलने की उनके पास सामर्थ्य है कौन सा ताला है हमारे कृष्ण के हृदय का ताला उसमें क्या है और क्या नहीं है ये हमारे श्री वल्लभ जानते हैं तो महाप्रभु जी ने पूछिए कि अपना हृदय नो हमारा कृष्ण नो हृदय है? તો વલવાચાર્ય કે છે કે અમારા કૃષ્ણનો સ્વભાવ હું જાણું છું અને એની ચાવી કૃપા કરીને હું વૈષ્ણવને આપવા માંગુ છું જેથી કરીને એક સધે સબ સધે ઓર સબ સધે સબ જાય એક ભગવાનને જે માણસ જાણી લે છે ને સમર્પિત થઈ જાય છે પરમાત્માના હૃદયની અંદર ચરણારવિંદમાં જેની અટૂટ શ્રદ્ધા વધી જાય છે એ વ્યક્તિ ભલે લૌકિક દ્રષ્ટિએ કદાચ ઓછા પૈસા વાળો પણ હોય પણ એની ખુમારીને કોઈ ખરીદી શકતું નથી ભગવાન જે પણ કરશે કંઈક સારું જ કરશે એવો એનામાં વિશ્વાસ પેદા થાય છે એના જીવનમાં નિરસ્તા નીકળી જાય છે એ દરરોજ ઘરમાં એવું વિચારે છે કે આ બધા મારા સગા સંબંધી તો છે જ પણ મારો સાચો સગો તો મારો કોણ શ્રીનાથજી છે તો શ્રી મહાપ્રભુજી એક સુંદર ચાવી બતાવી કે અમારા કૃષ્ણનો સ્વભાવ કેવો છે શ્રી વલ્લભ કે છે અમારા કૃષ્ણનો સ્વભાવ ભક્તના પરાધીન થવાનો છે જો કેટલી મોટી ચાવી બતાવી કેવા છે આપણા કૃષ્ણ કે જ્યારે કોઈ સાચા દિલથી ભક્તિ કરે ને તો એના પણ એ પરાધીન થઈ જાય છે મહારાજા અમરીશ એમનો નિયમ હતો એકાવન મણ મરી પીસતા તમે વિચાર કરો બે કિલો મરી પીસવું હોય તો કેટલું અઘરું લાગે દ્વારકાધીશ જેમના માથે બિરાજે અને અમરીશ રાજાની એકાવન રાણીઓ હતી એકાવન મણ મરી પીસે પણ એક પણ રાણી એવી નહીં કે જે મહારાજા અંબરીશ ને મદદ કરે ખ્યાલ આવ્યો હવે ઘરમાં તમે બિચારા એકલા જ સેવા કરતા હો અને કોઈ તમને મદદ ન કરે તમને કેવું લાગે પણ જો ઘરમાં તમે સેવા કરતા હો અને જો બે જણ પણ તમને એમ કે ચાલ તું ઠાકોરજીની સેવા કરે છે ને હું તને મદદ કરું તો આપણે તો ખુશ થઈએ પણ આપણાથી અધિક એ જેની સેવા તમે કરો છો ઠાકોરજી દસ ગણા પ્રસન્ન થઈ જાય સાચું કહું છું અમરીશ રાજાની એકાવન રાણીઓ પણ એક પણ રાણી અમરીશ રાજાના માથેથી પસીનો પડે થાકીને લોટપોટ થઈ જાય પણ પેલી રાણીઓ એકની ટસની મસ્ત ન થાય અંબરીશ રાજાએ વિચાર કર્યો કે જે સ્ત્રીઓ મારા ઠાકોરજીને મદદ નથી કરતી ને હવે એ પત્નીઓ પાસે મારે જવું પણ નથી પેલી એકાવન રાણીઓ રોજ વિચાર કરે ક્યારે રાજા અમારા ઘરે પધારે પણ એક પણ દિવસ જાય નહીં એવામાં એક દિવસ પોતે મરી પીસતા હતા ત્યાં પાછળથી કોઈ સુંદર પંખો કરી રહ્યો હતો જોઈને જોયું પાછળ જોયું તો દ્વારકાધીશ પોતે અમરીશ રાજાને પંખો કરી રહ્યા હતા તો અમરીશ રાજાને બહુ આશ્ચર્ય થયું કૃપાનાથ આપને આટલો બધો શ્રમ હું આપનો દાસ છું આપ મારા માટે આટલો શ્રમ લઈને મને પંખો કરો છો હું આપનો દાસ છું આ મને શોભે નહીં ત્યારે દ્વારકાધીશ કેટલું સુંદર બોલ્યા જો મહાપ્રભુજી આ સિદ્ધાંત છે શ્રી દ્વારકાધીશ ઠાકોરજી બોલ્યા કે દેખો અમરીશ મેં તુમારા સ્વામી હું કે નહીં અમરીશ રાજા કે આપ દસ બાર મેરે સ્વામી હો તુમ ક્યા હો આપ મેરે પતિ હો મેં આપી

આજે મને પણ જરાક આનંદ લેવા દે કે મારા ભક્તને હું પણ સેવા કરું યે પ્રપદ્યંતે કીધું જે મને જેવી રીતે ભજે છે હું પણ એને ભજું છું આ મજા જુઓ તો ખરા ઠાકોરજીની આપણા ઠાકોરજી કહે છે કે તું મને ભજે ભજે છે ને એવું નહીં માનતો કે તું એકલો ભજે છે

આનંદ કા અનુભવ હો સમજના ઠાકોરજીને ભજન અલૌકિક બાળકનો જન્મ થઈ જાય કહું છું અને એ બાળક જયારે ખોટા ખોટા ફાલતુ ખીલોનાર ખેલવાનું બંધ કરે ને તમને કે મમ્મી મારે પણ ઠાકોરજી ની સેવા કરવી છે સમજી લેજો તમારા ઠાકોરજીએ તમને ભજ્યા જે દિવસે કોઈક પુરુષ વૈષ્ણવ છોકરી હોય ન હોય પણ લગ્ન પછી એના અંદર પણ એ સંસ્કાર ભગવત પ્રેમનો સંસ્કાર જાગૃત થાય તો સમજજો કે છોકરીની સેવાથી પ્રભુ પ્રસન્ન થયા અને છોકરીને ભગવાને ભજ્યા કોઈક ઘરમાં તમારી લગ્ન થયું હોય સાસુમાં બહુ કડક હોય અને તમારી સેવા જોઈ જોઈને એ સાસુના ભાવ બદલાય અને તમને સેવામાં મદદ કરતા જાય તો સમજો કે તમને પણ ભજ્યા છે તમારો પૈસો ક્લબ અને પાર્ટીમાં વપરાતો હોય અને તમને અલૌકિકમાં પ્રભુના કાર્યમાં વાપરવાનું મન થઈ જાય મારા ઠાકોરજી જે ઘરમાં બિરાજે છે એને હું પ્રસન્ન કરું સમજો કે આપ પણ ભગવાને ભજ્યા એટલે શું કે છે જે યથામા પ્રપદ્યંતે તાઉ તથ ભજામ્યહમ જે મને જે રીતે ભજે છે હું પણ એને એવી જ રીતે ભજું છું ભગવાન શ્રી રામચંદ્રજી એમને જો ખરેખર હમણાં જેમ શાસ્ત્રીજી કીધું તેમ આપણા રાઘવેન્દ્ર શ્રી રામ અને શ્રી કૃષ્ણમાં કોઈ ભેદ નહીં જેવા શ્રી કૃષ્ણ દેખાય ને એવા જ શ્રી રામ દેખાય પણ ફરક એટલો ગાય છે કે અંગ કો બાકો શ્રી રામચંદ્રજી એકદમ સ્ટ્રેટ અને અમારા કૃષ્ણ એકદમ વાંકા આ ભગવાનનું સીધાપણું જોવાયું અમારા શ્રી જાનકીજીના લગ્નમાં રાઘવેન્દ્ર મોટા થયા થોડી રામકથાનો પણ આનંદ લઈ લઈએ કથા પહેલા પુષ્ટિ માર્ગ રીતે મોટા થયા અને જ્યારે સ્વયંવરનો સમય આવ્યો રાઘવેન્દ્ર શ્રીરામ દશરથ રાજાના એ સ્વયંવરમાં સીતાજીના પધાર્યા છે અને સીતાજીના સામે એક જ ક્ષણની અંદર ધનુષને તોડી નાખ્યું ધનુષને જયારે તોડ્યું એટલો મોટો અવાજ ગર્જના થઈ અને સૌથી વધારે આનંદ જો કોઈને થયો હોય તો અમારા શ્રી સીતા મૈયાને થયો છે એ જમાનામાં પડદા સિસ્ટમ એટલે ત્યાં જનાના બેસતા ત્યાં એમના માતાજીને રાજકુમારી બેઠા હતા મંદ મંદ મુસ્કાતા શ્રી સીતાજીએ કીધું કે આજ અમારે જીવન કા સૌભાગ્ય સૌભાગ્યમકો મિલ ગયા અને જ્યારે દશરથજી કીધું હે શ્રી રામ હવે હું એ પળની રાહ જોઉં છું કે આપના કંઠમાં વર માળા ધરાવે જુઓ વાલ્મીકી રામાયણ ની અંદર આ એટલું સુંદર વર્ણન વાલ્મિકીજી કરે છે અને શ્રી મહાપ્રભુજી વાલ્મિકી રામાયણને પ્રમાણ માને છે પ્રમાણની વાત જ્યારે કરીએ તો જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી વાલ્મિકી રામાયણને પ્રમાણ માન્ય ભક્તજનો જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વહેલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ